મોરબીમાં ખાનગી સંસ્થા દ્વારા ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધકોએ તૈયાર કરાયેલા ડિઝાઇનર કપડાં પહેરીને તેમણે રેમ્પ વોક કર્યું હતું. મહત્વનું છે કે વોકલ ફોર લોકલ અભિયાનમાંથી પ્રેરણા લઈને વિશેષ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન શોમાં ભાગ લેનારને સર્ટિફિકેટ્સ આપીને પ્રોત્સાહિત કરાયા હતા.
સ્ત્રી સશક્તિકરણની વાત આવે છે તો એનો એક પાર્ટ ગણી શકાય, કારણ કે એ લોકો જે ચાર દિવાલોમાં રહેવાના બદલે એટલા બધા ક્રિએટિવ થયા અને એટલા બધા બહાર સ્વનિર્ભર થયા અને પર મંથ જેન્ટ્સ લોકો જે કમાય ને એનાથી વધુ ઇન્કમ મેળવતા આ કોર્સથી થાય છે. અને એમાંથી ઘણા બધાને out of country, out of state, એટલે કે એટલું બધું એને એમાંથી પ્લેટફોર્મ મળે છે.
વિમન એમ્પાવરમેન્ટ માટે પણ કરેજ આપી રહ્યા છીએ કે તે લોકો પોતે પોતાની રીતે પોતાના આઉટફિટ્સ ડિઝાઇન કરે છે અને બીજા લોકો માટે પણ ડિઝાઇન કરી અને ખૂબ સારો એવો બિઝનેસ કરી શકે છે. આ રીતે જે કોઈ પણ ગર્લ્સ, વિમેન્સ છે, અમારી પાસે એવા સ્ટુડન્ટ્સ પણ છે જે લોકો મેરિડ છે, જેના કિડ્સ છે, એ લોકો એવી વુમેન્સ પણ અહીંયા સ્ટડી કરવા માટે આવી રહ્યા છે અને આવનારા ભવિષ્યમાં એ લોકો પોતાના પગભર થઈ શકે, પોતાની રીતે પોતાનો બિઝનેસ ચલાવી શકે, પોતાનું ઘર પોતાની રીતે ચલાવી શકે, એના માટે એ લોકો આગળ વધી રહ્યા છે.